મેશ્વો નદીના કિનારે નવયુવક મંડળ બોરીયા ગામ દ્વારા ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. જિલ્લાના તલોદ તાલુકાના બોરિયા ગામે તારીખ સાત નવ બે હજાર ચોવીસ ભાદરવા સુદ ચોથને શનિવારના રોજ ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણપતિ દાદાની સ્થાપના બોરિયા ગામ ખાતે કરવામાં આવી હતી. ત્યારે આ ગણેશ મહોત્સવનું આયોજન છ દિવસીય મહોત્સવમાં પ્રથમ દિવસે પૂજા અર્ચના કરી શ્રી ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી. આ ગણેશ મહોત્સવમાં છ દિવસ સુધી ભગવાન શ્રી ગણપતિ દાદાની બે ટાઈમ હરખ અને ઉલ્લાસથી સમસ્ત બોરિયા ગ્રામ દ્વારા ગણપતિ દાદાની પૂજા અર્ચના કરી. ત્યારબાદ છઠ્ઠા દિવસ એટલે કે તારીખ બાર નવ બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે ગણેશજીની પૂજા તેમજ મહાઆરતી કરી બોરિયા ગામથી લગભગ સાંજના ત્રણ વાગ્યાની આસપાસ ભવ્યાથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન ડીજેના તાલે કરવામાં આવ્યું. ત્યારે આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં વડીલો, યુવાનો, માતા બહેનો તેમજ નાના ભૂલકાએ ગણપતિ બાપા મોરિયા અગલે બરસતું જલ્દી આ અને મોરિયા રે બાપા મોરિયા જેવા ગુણગાન સાથે ગણપતિ બાપાનું વિસર્જન અણિયોળ ગામ ખાતે આવેલ મેશ્વો નદીના કિનારે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.